જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને અહીંયા અંજારની અંદર આપણું આ જેસલ જાડેજાનું અંજાર દસમી સદીનું શિવ મંદિર છે, બહુ જૂનું અને જાણીતું. અહીંયા જોઈશું, જાણીશું અને માણીશું કે કેવું મંદિર અને કેટલી ભવ્યતા અને કોને કોને આ મંદિર બનાવ્યું છે. બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી વાલા. મંદિરને પ્રવેશ થઈ જ આપણાને દસમી સદીનો ભાસ થાય છે. જુઓ છો કે આ કન્સ્ટ્રક્શન જૂના સમયનું છે અને સામે છે શિવ મંદિર.
ભડેશ્વર મંદિર અંજાર શિવ મંદિર છે દસમી સદીનું અને આ મંદિરનું ગર્ભગૃહ દસમી સદીનું છે અને પ્રજ્ઞપત્ર પીઠ છે, પ્રદક્ષિણા પણ નથી. એના ભદ્ર ગવાક્ષમાં અષ્ટભુજા અને દસ ભુજાના શિવ ત્રિભંગ પ્રતિમાઓ છે. મંદિર મંદિરના સ્કંદરમાં ઉત્તર દિશાએ શિવ પાર્વતી, દક્ષિણ ગણેશ રિદ્ધિ સિદ્ધિ અને પશ્ચિમે બ્રહ્મા સાવિત્રી, તે રીતે આખા મંદિરમાં શિલ્પો છે. તો તે કહેવાનો મતલબ આખું કે તમામ જે ગુણ જે દિશામાં જે મૂર્તિ હોવી જોઈએ તે બધી દિશામાં વિધિસર અને જે જે દેવતા જે જે દિશાના હોય તેમાં અહીંયા દર્શાવેલ છે. તો આવી રીતે આ પણ જબરજસ્ત કેટલી બધી સટીક શોધ કરીએ છીએ પછી જ આ બોર્ડ ખોડાતા હોય છે. તો હવે આપણે આખું મંદિર જોવાની કોશિશ કરીશું અને દર્શન કરશું શિવ મંદિરના. આવી રીતે રક્ષિત સ્મારક છે એનું અહીંયા બોર્ડ મારેલું છે, જુઓ છો તમે.
અહીંયા પણ દાતાઓની તકતી લાગેલી છે આવી રીતે, અને આવી રીતે દેખાતું આપણું આ દસમી સદીનું શિવ મંદિર. અહીંયા પણ સતીમાનો પાળિયો છે અને અહીંયા બધા જે પણ સ્મારક છે તે જૂના સમયના છે. જુઓ છો કે આ પણ સતીમાનો પાળિયો અહીંયા જે મંદિરની બિલકુલ પાછળ, અને અમુક મંદિરો અત્યારે બંધ છે. તો આપણે વંદન કરવા જોઈએ કે જે સતીઓ કાંઈક તો એવું કામ કર્યું હશે કે એમની અહીંયા કાયમી માટે આ સ્મારક બનાવવામાં આવ્યું છે. જુઓ છો કે આની ઉપર પણ આવી રીતે તકતી લાગેલી છે અને ઉપર પણ ધર્મની ધજા લહેરાઈ રહી છે. હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. મિત્રો, જોઈ શકો છો કે દસમી સદીનું આ શિવ મંદિર જુઓ છો કે એનું જે કોતર કામ છે ખરેખર અદ્ભુત. ઝીણી કોતરણી અને જે જે દિશામાં જે જે મૂર્તિઓનું નિર્માણ હોય એ આ આપણા તમામ જે મંદિરની કલા હોય તે તમામ કળાઓ આ મંદિરની અંદર હોય તેવું આપણને ભાસ થાય છે. પણ હું હજાર વર્ષ લખેલું હોય, હજાર વર્ષ વીતી ગયા, વિચાર કરો કે હજી પણ આપણા ગુજરાતની ભવ્યતા ભૂષાણી નથી. એક જેટલું મંદિરની ભવ્યતા અને જે અપસરાઓના માતાજીના જે પણ કે મૂર્તિ કેટલી બારીકીથી ધ્યાનમાં રાખી અને એનું કોતર કામ કરેલું છે. જુઓ છો, અમુક મૂર્તિઓના આપણે એના ઉદાહરણ પણ ન આપી શકીએ કે કેવી કેવી કલાઓ આની અંદર છે. હવે આપણે દક્ષિણ દિશાનો આ મંદિરનો ભાગ નિહાળી રહ્યા છીએ. એની અંદર જુઓ છો કે ગણપતિ ભગવાન અને રિદ્ધિ સિદ્ધિ હોય તેવું આપણને લાગે છે અને નીચે આવી રીતે મૂર્તિઓ છે. એ સમયની કેટલી બધી સુંદર અને શોભાયમાન, એક હજારના વર્ષના વાણા વીતી ગયા છતાં પણ હજી એની ભવ્યતા ભૂસાણી નથી. જુઓ છો કે જૂના સમયની તકતી લાગેલી છે અહીંયા અને ભગવાન શિવ આવી રીતે બાલા હનુમાનજી અહીંયા બિરાજમાન છે. સામે ગણપતિ ભગવાન.
બે મૂર્તિ તમને ક્યાંય જોવા નહીં મળે, જો ઊભી.
જાણવા મળ્યું કે આ દાદાની જે મૂર્તિ છે એની જોડ ક્યાંય નથી. તો તમે
ઊભી મૂર્તિ છે.
આખે આખી ઊભી મૂર્તિ અને જે આ મૂર્તિનું નિર્માણ છે તે અહીંયા આવી રીતે આની જોડ ક્યાંય નથી એવું આપણને જાણવા મળ્યું. જુઓ છો કે ચારે બાજુ આવી રીતનું લાગી રહ્યું છે આ શિવ મંદિર અને આ બાજુ હા, અને આવી રીતે જુઓ છો કે નંદી મહારાજ એટલી વિશાળ એમની મૂર્તિ છે, ખરેખર ત્રણ ચાર ફૂટ આડી ઊભી. અને આવી રીતે અહીંયા કેટલાય સમય પહેલાંની આપણી આ ગુજરાતની ભવ્યતા, ભગવાન શિવનું આ મંદિર ખરેખર આત્માને શાંતિ આપે એવું. શીતલામાનું મંદિર પણ મૂર્તિ કેટલોય સમયની હશે, ખરેખર બહુ અદ્ભુત મૂર્તિ છે. એમને પણ આપણે વાર વાર વંદન કરીએ અને અહીંયા એવી રીતની તકતી લાગેલી છે.
હવે આ આપણે શિવજીના દર્શન કરીએ અને જે હું તમને આ દરવાજો નિહાળી રહ્યા છીએ તે શિવ મંડળ આખે આખી જે ભગવાનનું જે કાંઈ એમને કામ કર્યા હોય અને જે વાસ્તુશાસ્ત્રના ધ્યાનમાં રાખીને આખું મંદિરને આખું જે મંદિરના દરવાજો જે છે તેને ધ્યાનમાં રાખી અને અદ્ભુત કોતરણી છે. એ મને જાણવા મળ્યું કે આ મંદિર સર્વ રીતે સંપન્ન પૂરેપૂરું વાસ્તુશાસ્ત્રના ધ્યાનમાં રાખી અને બનાવવામાં આવેલ છે.
મિત્રો, આ જે બે મૂર્તિ અહીંયા છે, એક જાણે આમ સમાધિમાં બેઠા હોય અને એક મૂર્તિ જાણે ભગવાનની માળા ફેરવતી હોય. આપણને એમ લાગે કે આ મૂર્તિઓ કઈ જગ્યાએ હશે ને કેમ અહીંયા હશે. તો હું તમને આ સ્તંભ છે એ પણ તમને આ બતાવીશ. આ ચબૂતરો છે રાજાશાહી સમયનો, અને આ બે મૂર્તિઓ છે તે અહીંયા જે મેન દ્વાર છે તેની ઉપર હતી. અને જુઓ છો કે જાણવા મળ્યું કે બિલકુલ એક મૂર્તિ આ બાજુ હતી અને એક મૂર્તિ આ બાજુ હતી. અને આ જૂના સમયનો લગભગ એ મંદિર હશે એ ટાઈમનો જ આ કોતર કામ જોતે એમ લાગે છે કે આને એક હજાર વર્ષ વીતી ગયા છે. આ જે મોટો ઘંટ છે ને એમાં જે સાંકળ છે તે હાથીને બાંધવામાં આવતી એ સાંકળ સંગ્રહી રાખેલ છે. અને ત્યાં જે મૂર્તિઓ મેં તમને બતાવી તે એ આ ઉપર ધ્વસ્ત ના થઈ, એના ઉપર લાકડું રાખેલું છે, એટલે એ મૂર્તિઓ ઉપર રહે એમ નથી, એટલે મૂર્તિઓને ત્યાં સાચવી રાખી છે. અને શાયદ જે આ ઘંટ છે તે મને નથી લાગતું કે આટલામાં કે આપણા અંજારમાં આવડો બધો વિશાળ ઘંટ હશે અને જબરજસ્ત સાંકળ કેટલાય સમય પહેલાંની હશે. તો જુઓ છો કે એનો નાદ આવી રીતે આવી રહ્યો છે.
જુઓ જો જબરજસ્ત. અને આવી રીતે ઘૂસતે જ આપણને ભગવાન ભોળાનાથના આવી રીતે મંદિરના દર્શન થઈ રહ્યા છે. અને આ જે મેં તમને નંદી મહારાજ કીધા એ પણ જબરજસ્ત મૂર્તિ છે. જગા પિતાંબર અહીંયા જે તકતી લાગેલી છે જે તે ટાઈમની, મિત્રો ના હું અહીંયાથી લઈ લઈશ.
ઉપર ચડો,
જગા પિતાંબર શાયદ આવડું બધું ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું હશે તો એની અહીંયા તકતી લાગેલી છે.
આમાં ચડો, વ્યવસ્થિત આખો વીડિયો.
ખરેખર જ્યાં જ્યાં આપણા ગુજરાતના ભવ્ય ઇતિહાસો, વાવ, મંદિર હોય ત્યાં ચોક્કસપણે આ તકતી લાગેલી છે. એ સમયની લાગી હશે અને હિન્દી કે સંસ્કૃતમાં હોય તેવું આપણને વંચાઈ રહ્યું છે. જગ જાણીતા
દાતા દાતા સુંદરજી શિવજી સોદાગર,
દાતા અચ્છા, જગ જાણીતા જે
સુંદરજી સોદાગરનું બનાવેલું આ મંદિર છે.
વાહ વાહ વાહ, આખા ગુજરાતમાં જાણીતા છે. અને જાણવા મળ્યું કે એમને ઘોડાઓનો વ્યવસાય હતો અને એ ટાઈમે આખા ગુજરાતમાં મોટું નામ, એમના ખર્ચે એ વખતમાં આ શિવ મંદિરને તમામ ખર્ચો આપ્યો હશે એવું આપણને જાણવા મળ્યું. ચંદન ઘસવાનો ઓરસિયો કેટલાય સમય પહેલાંનો, પણ અત્યારે એકવીસ હજાર ભાવ હોવાથી ઓરસિયા પણ અત્યારે ચંદન જોઈ શકતા નથી, કેમ કે અત્યારે પ્રથા બદલાઈ ગઈ અને તૈયાર મળે છે એટલે. તો આવી રીતે આ પણ કેટલાય સમયનો હશે, લગભગ દસ પંદર કિલો વજન ધરાવતો આ ઓરસિયો છે. આ અલભ્યા જે કાશીના શિવ મંદિરની કેટેગરી ધરાવતું, જે આપણા અહીંયા મંદિરના કે જે પણ જાણકર માણતર અને એને મરમને સમજતા હોય એવું જાણવા મળ્યું કે ઉપરના જે કુંગરા છે એની જે ડિઝાઇન છે તે બધી અલગ અલગ છે ચારે બાજુની. એ પણ એક ઝીણવટથી જોયા જેવી વાત છે કે આવડું બધું ચારે બાજુ જે એની ફૂલની ચક્રની અલગ અલગ જે ડિઝાઇનો છે તે બધી અલગ અલગ છે. જે તે ટાઈમે કેટલી કળા વાપરી છે આ શિવ મંદિરમાં. આ મંદિરની સામે પણ આવું નવું એના પછીનું નાનું શિવ મંદિર છે, જુઓ છો મિત્રો, તમે ઝીણવટથી જોજો કે જોઈ શકો છો કે ઉપરના જે કુંગરા છે મેં તમને હજી બતાવું છું.
કુંગરાની વાત નહીં, બધી અલગ અલગ ડિઝાઇનના કુંગરા આવે, એક ડિઝાઇન કોઈ દી નહીં હોય. અને અત્યારની ડિઝાઇન હોય રહી એ ડિઝાઇન એના ભેગા બધા. આ સાહેબ તો આવી રીતે બહુ સરસ છે.
બધાયની જે ઉપરની કુંગરાની ડિઝાઇન અલગ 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 છે. કેટલી બારીકીથી આ મંદિર બનાવ્યું છે, ઝીણવટથી તમે જોજો.
જુઓ છો કે આ ખેંગારજી બહાદુરજી સમયનો આ ચબૂતરો છે અને ધરમસિંહ વલ્લભદાસજી દ્વારકાદાસ ઓગણીસો છપ્પનને આડેગાળે આ ચબૂતરાનું નિર્માણ થયેલ છે અને બાવીસ પચીસ ફૂટ ઊંચો છે અને તે ખરેખર આપણી જે ગુજરાતની ધરોહર છે, આ વસ્તુનું ક્યારે પણ નિર્માણ નથી થવાનું.
તો જે કબૂતર માટે આટલો બધો મસ્ત ગોળાકાર અને જાણવા મળ્યું કે આ ચબૂતરો છે, એની ઉપર પણ લગભગ અડધો ચબૂતરો અહીં ખાના હતા પાંચ ઝીણા ઝીણા ઝીણા. ભૂકંપ પછી આ પડી ગયું છે, પણ આ જૂનું કન્સ્ટ્રક્શન છે. તો આની પણ ઊંચાઈ અત્યારે પંદર ફૂટ જ જેટલી છે, તો એના ઉપર પણ પાંચ સાત ફૂટ હોવી જોઈએ, એટલે બાવીસ પચીસ ફૂટનું આ ચબૂતરો જે તે ટાઈમે હશે અને આટલું અસ્તિત્વ રહ્યું છે. અને એ ટાઈમે જુઓ છો કે આવી રીતની ચારે બાજુ ડિઝાઇન હતી અને આવી રીતે બે મેં તમને કીધું બે મૂર્તિઓ જે ત્યાં રાખેલી હતી તે અહીંયા સાચવી અને રાખેલી છે.
તો ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું, ત્યાં સુધી જય હિન્દ.